દેશ દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે બનાસકાંઠાની બેઠક પર હોટ ગણાયેલી છે. ત્યારે દાંતા તાલુકાના કોંગ્રેસના કાર્યકરો અને દાંતા કોંગ્રેસના ઉપપ્રમુખ, સેવાદળ પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો ભાજપમાં જોડાયા છે. પાંચસોથી વધુ કાર્યકરોએ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું છે. ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીની આગેવાનીમાં કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ભાજપના ઉમેદવાર રેખાબેન અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર હાલ બંને પોતપોતાની જીતનો દાવો કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકરો પોતાની પાર્ટીથી નારાજ જોવા મળી રહ્યા છે, તેમ મોટી સંખ્યામાં ભાજપમાં જોડાઈ રહ્યા છે.
આજે મા અંબાજીના ધામમાં ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા એમાં બધા જ આગેવાનો અને તમામ સમાજના, અમારા આદિવાસી હોય, રબારી હોય, પ્રજાપતિ હોય, દરબાર હોય, એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની વિચારધારામાં બધા જ જોડાયા છે. એમને બધા જ અમે આવકારીએ છીએ અને હજુ ગામે ગામથી તમામ લોકો જોડાઈ રહ્યા છે, કારણ કે સાચી દિશા, સાચો વિકાસ થઈ રહ્યો છે, લોકો જુએ છે અને એ જોઈને આજે જોડાય છે. નક્કર યોજનાઓ, નક્કર વચનોનું પાલન કરે છે. એમાં રામનું મંદિર હોય, ત્રણસો સિત્તેર હોય, એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આલ્યા તે પૂરા કર્યા છે. ગરીબોની અંદર પણ તમે જોશો, બજેટના આંકડા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય, પાણીની યોજના હોય, બાળકોના ભણવાની શિષ્યવૃત્તિ હોય, આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે. મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે. ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે બે પાંચ લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા, એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું, એવી જ રીતે પણ આજે એમણે દસ લાખ સુધીનો આયુષ્માન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે, કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમણે યોજના મૂકીને આજે દસ લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે. એ પણ એક મોટું કાર્ય છે, કારણ કે જે પૈસાવાળા છે એને ખબર ન હોય, પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદરૂપ આ યોજના છે. એવી બાળકો માટે પણ યોજનાઓ છે, માતાઓ માટે યોજનાઓ છે. એમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર, અરજી પણ કર્યા વગર બાર મહિને છ હજાર રૂપિયા એના ખાતામાં સીધે સીધા આવી જાય છે. એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એટલે દર વર્ષે પૈસા આવી જાય છે. એવી દરેક યોજનાઓ છે, કહેવા બેસો તો કલાકોના કલાક નીકળે. એ યોજનાઓની વિચારધારામાં અમે પણ એ હમણાં એક વર્ષ પહેલાં જોડાયા છે. આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આજ તો પૂરો થશે કે પાંચને પણ સાત લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીત.